ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યા. સાંતલપુરમાં ખાતરના કટ્ટાની આડમાં બત્રીસ પોઈન્ટ ચાલીસ લાખનો વિદેશી દારૂ ઝડપાયો. બે આરોપી ઝડપાયા, પાંચ હજુ પણ ફરાર. સાંતલપુર પીપરાળા ચેકપોસ્ટ પરથી રૂપિયા બત્રીસ લાખનો વિદેશી દારૂ ઝડપાયો. સાંતલપુરના પીપરાળા ચેકપોસ્ટ પરથી પોલીસે દારૂનો મોટો જથ્થો પકડી પાડ્યો છે. હરિયાણાથી આવેલા બે શખ્સો સાથે ટ્રકમાંથી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. સાંતલપુરના પીપરાળા ચેકપોસ્ટ પર પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ટ્રકને અટકાવી તપાસ કરતા અચાનક ચોંકાવનારો ખુલાસો થયો હતો. ટ્રકના ખાતરના ઢાળે છુપાવી રાખેલા વિદેશી દારૂના મોટા જથ્થા સાથે બે શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસના સૂત્રો જણાવે છે કે ટ્રક હરિયાણાથી gujarat તરફ આવી રહી હતી. અંદાજે બત્રીસ લાખથી વધુ કિંમતનો વિદેશી દારૂ ભરાયેલો હતો. ઝડપાયેલા બંને શખ્સો પણ હરિયાણાના રહેવાસી હોવાનું ખુલ્યું છે. પોલીસ હવે નકલના દસ્તાવેજોની પણ તપાસ કરી રહી છે અને દારૂ ક્યાંથી ભરાયો અને ક્યાં લઈ જવાયો હતો તેની પછેડીની કડી શોધવા પ્રયાસ કરી રહી છે. હાલ સાંતલપુર પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે અને દારૂ માફિયાના નેટવર્ક સુધી પહોંચવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.